લીમખેડા ખાતે 79માં સ્વતંત્રતા પર્વની ગરિમામય ઉજવણી. દાહોદ જિલ્લા કક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના હસ્તે કરાઈ. આજે ગુજરાત વિકાસના ગ્રોથ એન્જિન તરીકે દેશમાં પ્રસ્થાપિત થયું છે, જે આપણા માટે ગૌરવની બાબત છે. દેશમાં વિકાસ વિઝન બનાવનારા ગુજરાતના પ્રથમ રાજ્ય છે. કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે. લીમખેડા તાલુકાના વિકાસ અર્થે લીમખેડા મામલતદારશ્રીને રૂપિયા 25 લાખનો ચેક અર્પણ કરાયો. દાહોદ જિલ્લા લીમખેડા તાલુકામાં આવેલ મોટા હાથીધરા ક્રિકેટ ગ્રાઉન્ડ ખાતે 79માં સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી દાહોદ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડેના હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું. કલેક્ટર શ્રી સલામી મંચ પર આવતા જ સૌએ પોતાની જગ્યાએ ઊભા થઈ કલેક્ટર શ્રીના આગમનને તાળીઓના ગડગડાટથી વધાવી લીધો હતો. સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે રાષ્ટ્રધ્વજ લહેરાવી રાષ્ટ્રધ્વજને સલામી આપી. એ સાથે ઉપસ્થિત સૌએ રાષ્ટ્રગાન કર્યું હતું. રાષ્ટ્રધ્વજને સલામી આપી રાષ્ટ્રગાન કર્યા પછી કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે સહિત પોલીસ અધિક્ષક શ્રી રાજદીપસિંહ ઝાલા, નિવાસી અધિક કલેક્ટર શ્રી જે.એમ. રાવલે પરેડનું નિરીક્ષણ કરી સૌને અભિવાદન સ્વીકાર્યું હતું. આ પ્રસંગે કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે આઝાદી અપાવનાર શહીદોને શાબ્દિક શ્રદ્ધાંજલિ આપતા કહ્યું કે આજે ગુજરાત વિકાસના ગ્રોથ એન્જિન તરીકે ગુજરાત પ્રસ્થાપિત થયું છે, જે આપણા માટે ગૌરવની બાબત છે. આપણા દાહોદને વિકસિત દાહોદ બનાવવા માટે સરકાર પ્રયત્નશીલ છે. વધુમાં એમણે અટલ બિહારી વાજપેયી આપેલ એમના જીવનના અમૂલ્ય ફાળાને યાદ કરી જન્મજયંતિ નિમિત્તે યાદ કર્યા. વધુમાં ઉમેર્યું કે નાગરિકોની સુખાકારી અને જીવન ધોરણમાં સુધારો લાવવા રાજ્ય સરકાર કાર્યરત છે. દેશના વિકાસનું પ્રતીક એવા ગુજરાતની ગિફ્ટ સિટીનો પણ એમણે ઉલ્લેખ કર્યો હતો. નાનામાં નાનો માણસ પણ સારી સુવિધા સાથે જીવે, આદિવાસી વિદ્યાર્થીઓ રમત હોય કે શિક્ષણ ક્ષેત્રે આગળ આવે એ માટે આદિજાતિ વિકાસ વિભાગ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી રહી છે. એ સાથે ઉપસ્થિત તમામ નગરજનોને પ્રાકૃતિક કૃષિ અપનાવવા અનુરોધ કર્યો હતો. દાહોદ જિલ્લાની વિવિધ શાળાઓમાંથી આવેલ વિદ્યાર્થીઓ દ્વારા ઓપરેશન સિંદૂર થીમ પર દેશભક્તિના ગીત સાથે ડાન્સ, ગરવી ગુજરાતનો અર્વાચીન માતાજીનો ગરબો, આદિવાસી લોકનૃત્ય, લેઝીમ નૃત્ય તેમજ ઓપરેશન સિંદૂર થીમ હેઠળ નાટક પ્રસ્તુત કરવામાં આવ્યું હતું. સાંસ્કૃતિક કાર્યક્રમને સૌએ તાળીઓથી વધાવી લીધો હતો. પ્રસ્તુત કરવામાં આવેલ તમામ કૃતિઓને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા પ્રોત્સાહન રૂપે 5000 રૂપિયાનું ઇનામ આપવામાં આવ્યું હતું. દાહોદ જિલ્લાના શ્રેષ્ઠ કામગીરી કરનાર અધિકારીશ્રીઓ અને કર્મચારીશ્રીઓ, શિક્ષકશ્રીઓ, વિદ્યાર્થીઓ, પોલીસ કર્મીઓ જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે તેમજ ઉપસ્થિત સૌ મહાનુભાવોના વરદ હસ્તે ઇનામ, એવોર્ડ અને સન્માનપત્રો આપવામાં આવ્યા હતા. સાથે સાથે લીમખેડા તાલુકાના વિકાસ અર્થે લીમખેડા મામલતદારશ્રીને રૂપિયા 25 લાખનો ચેક અર્પણ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે 8 પ્લાટૂનમાં 200 જેટલા પોલીસ જવાનોએ પરેડમાં ભાગ લીધો હતો. કાર્યક્રમ દરમિયાન રાષ્ટ્રગાન કરી કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે તેમજ ઉપસ્થિત સૌ મહાનુભાવો દ્વારા વડાપ્રધાન શ્રીએ શરૂ કરેલ "એક પેડ માં કે નામ" ઝુંબેશ હેઠળ ક્રિકેટ ગ્રાઉન્ડમાં વૃક્ષારોપણ કરી પર્યાવરણ બચાવવાનો સંદેશ આપવામાં આવ્યો હતો. આ અવસરે જિલ્લા વિકાસ અધિકારી સ્મિત લોઢા, પ્રાયોજના વહીવટદાર શ્રી દેવેન્દ્ર મીના, સાંસદ શ્રી જસવંતસિંહ ભાભોર, જિલ્લા પંચાયત પ્રમુખ શ્રી કરણસિંહ ડામોર, ધારાસભ્ય શ્રી શૈલેષભાઈ ભાભોર, ધારાસભ્ય શ્રી મહેન્દ્રભાઈ ભાભોર સહિત અન્ય મહાનુભાવો, પદાધિકારીઓ, પ્રાંત અધિકારીઓ, મામલતદાર શ્રી લીમખેડા, અન્ય અધિકારી તેમજ નગરજનો, વિદ્યાર્થીઓ ઉપસ્થિત રહ્યા. અહેવાલ ચંદુભાઈ મોહનિયા.